મેં તો બીજ કરી છે.
અરે મેં તો નહીં કરી.
મેં તો બીજા ને કરી તોય મને તો ખાવું ખાધું નહીં હજુ.
આપણે હેડતા હેડીએ તો.
તો પેલો ડોલ લવ લઈને જાય.
અરે દોસ્તા લવડાવા મારા હારા.
સાચી વાત છે આપણે.
અલે અમો થાતો જ બોલતો અલે ભૂંડો ભૂંડ જો ભૂંડ.
એ એટલે ભૂંડ જો.
અલે પાડીઓ વાળા ભૂંડ લાગ આપણે જો કરવાનું એટલે નહીં આવ્યો.
અરે હારા ગાય. અરે મને કેમ કે રોધડા
અરે હજુ તો બોરી વાળા થાકી જઈશું.
આ લોબુ થઈ ગયું.
હવે નાબુ તો થવાનું ને.
અલે બરાબર આગળ હેડો. મને તો વાળ બોલ.
એ આ શું છે લે?
હાલા હા બાવળ ગોડો બાવડે ગોડો. ગોડો. લે જો તો ખરા આ રીતે હું હેડ પર ચડી આપણે ડિસ્કો કરે હેડો.
અરે હારા ડાબડી મુંડા આવું નહીં ખાવું.
અરે ખાડા હ. અરે ખાડા નહીં.
લે ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ તો પેલું જોઉં કાઢી.
અરે કારિયાન તો કશું ખબર જ નહીં પડતી. અરે
આવું અહીં ઉતરે ને એટલે ગ્રાઉન્ડ આવ્યું.
લે આઈ જવાય હેડો બીચ પર.
જો ગ્રાઉન્ડ આવ્યું, જો.
બીચ ભાને રોમાપીર મંદિર આવી ગયું.
જો ગ્રાઉન્ડ આવ્યું. એટલે અરે હું તો આપણે દડો જમા જવું.
એ જો દડો રમવાનું ગ્રાઉન્ડ આવી.
અરે યાર મન તો આવું લાગતું.
અલા પગમાં વીકે હા.
એ તો કહું તા ચલો થાકી યાર, 1 કિલોમીટર યાદે હું થાકી ગયો.
અરે રોમાપીરનું મંદિર એ
ગ્રાઉન્ડ આવ્યું ઉપર ઉપર જઈએ આપણે ગ્રાઉન્ડ.
હારા પેલ ચેટલું ફાસ્ટ નો હારો પડે તો મજા આવે.
સાચી વાત. લે જોજે યાર, તું ના કર.
હવે હાઈટર ના પો.
ગ્રાઉન્ડ તો દોર બહુ ગ્રાઉન્ડ જ નહીં જોયું.
આ કોનું મંદિર?
આ મંદિર તો મને નહીં ખબર.
બહુ છે મને ખબર હે તો ખાલી ખાલી પૂછે છે.
એટલે જો પેન કામ કરો.
એ તો આગળ
એટલે આપણા ગામની ચોકી થઈ લેજો.
અરે આપણા ગામની ઓછી હે. આપણા ગામની જોઈ લે ને.
એટલે આપણા ગામની નહીં દેખાતી.
અરે આપણા ગામની નહીં લે.
આપણા ગામની આમ કરીને જો.
ગામની હે. આમ અલે તો આપણા ગામમાં લઈને નશે જો.
આપણા ગામના નહીં લે થોભલા આપણે.
ઉપાડી નહીં જાય.
તે જો સ્ટેડિયમ આવી ગયું.
આ સ્ટેડિયમ સ્ટેડિયમ આવી સ્ટેડિયમ.
સ્ટેડિયમ. ઓ મારા હારો.
ઓય દડો, ઓય ઓય દડો રમવા આવતો તો.
અલે હું આવતો તો.
અમે તો ડોવાઈ.
પેલા આયો.
અમે હું તો આડા ચોમાસામાં આવેલ ખબર. આ યાર ગટ્ટી હારે તારે કશું આગળ નહીં.
સાચી વાત, મારવાઈ ગયો.
આ
અરે રોજો રોજો રોજો. અરે રોજો આવ્યું.
રોજો.
અરે બહુ રોજો અલ્યા.
રોજો ગ્રાઉન્ડ તો જો બનાવ્યું ગ્રાઉન્ડ.
અરે મોજે
જો તો ગ્રાઉન્ડ તો જો બનાવ્યું ગ્રાઉન્ડ.
અરે રોજો ભાગી નાખ્યું
ઓય અરે રોજો
છે. ના ના ના, આપણે કરશે પછી શેંગડું બેંગડું મારશે તો હોઈ જઈશું.
આ હવે મારે સામે જોઈ રહ્યું.
તારા હારું મોટું ગાવ. હા, મને તો ગામમાં જોઈને ચક્કર આવે.
એટલે પણ હારો પેલું મને સામે જોઈ રહ્યું.
એ દેશનો ધંધો સલામી અંડો.
ના એ તાન ઘરે જવાનું. તો
એ નહીં, દેશનો ધંધો સલામી અંડો. તો હા, એ નહીં જો આપણો ભારતનો ધંધો કોઈ જોવા દેખાતો નહીં.
એ ભારતના ઇન્ડિયન શું કહેવાય? ઇન્ડિયાના ભારતને શું કહેવાય?
ઇન્ડિયન ના ભારત ભારત જ કહેવાય.
ઇન્ડિયન ભારત.
હવે પડે તો સીધી રીતે હરખી આવે ના. હા,
કાર્ય તો બગાડ્યું રે.
બગાડી બગાડી તારી તારી. અરે આપણે મહેંદી તો આપણે હા બે આનો એવું જ જો. અરે હા લે, આપણે
અરે આપણે
તારી લીધી કોને તો જે હશે ને તો મારે હા રમવા જાવ. હું તારે બેટ રમું. લે ગ્રાઉન્ડ તો
કોટા કરાય
શું પડી ગયું?
કોટા.
પતંગ પડી ગયો.
પેલું પડી ગયું અંદર પેલા નેટ.
પતંગ. હા,
કોટા કોટા.
પતંગની માના તો જો સાડો
લે જો ડીએસ નો દંડો આઈ ગયો.
લે કોણ કોણ આઈ ગયા.
અરે બંધાનો. નજીક જ આઈ ગયો. અરે લફાની હતી, લફાની આપણે તો પેલા દર્શન કરે.
એ હો, આ લક્ષણ બક્ષણ ખાઈશું પેલા દર્શન બર્શન કર. હા, દર્શન બર્શન કરી ને બંધ કરી દે હો.
અરે બંદૂક.
લે પણ રેટિંગ.
ના.
લે ગાડી, લે આ ગાડીનું નામ શું? તું તો અલ્ટો, અલ્ટો.
ગાડી હતી હે. પાડી કહેવાય.
લે હારા મંદિર તો લે ઓ તમે કુડે લે.
બંધો બંધો. ગાડી લાગી.
ઓય આવું.